રાજકોટ સિવિલ હોસ્પિટલમાં દર્દી મળી આવવાનો મામલો સિવિલ હોસ્પિટલ ઇન્ચાર્જ અધિક્ષક ડો હેતલ કિયાડાની પ્રેસ દર્દી સિવિલ હોસ્પિટલમાં દાખલ હતો એમએલસી કેસ હેઠળ દાખલ કરવામાં આવ્યો હતો વોર્ડ નંબર બે ખાતે દાખલ દર્દી અંગે અમારે ત્યાં ચાલ્યા ગયાની નોંધ કરવામાં આવી છે દર્દી ખરેખર કેવી રીતે વોર્ડની બહાર આવ્યો અને આ મામલાને સત્ય શું છે એ જાણવા સીસીટીવી ફૂટેજ મંગાવ્યા છે સત્ય બહાર આવ્યા બાદ જો ખરેખર કોઈ જવાબદાર છે તે સામે આવશે તો નિયમ મુજબની કાર્યવાહી કરવામાં આવશે બાઇક ડો હેતલકીડા સિવિલ હોસ્પિટલ ઇન્ચાર્જ એ દર્દી જે છે એ વીસ તારીખે સાંજના સાડા સાત વાગે દાખલ કરવામાં આવેલ હતા અને એમએલસી કેસ હતો હવે અગિયાર વાગે કોઈ કારણસર મારી માહિતી અનુસાર એમને એ એબ્સકોન્ડેડ થયેલા હતા વોર્ડમાંથી અને પછી એ બીજી જગ્યાએથી મળી આવેલ અને પાછી હેલ્પ ડેસના કર્મચારીએ પાછા એમને વોર્ડમાં જ દાખલ કરવામાં આવેલા હતા આ સમગ્ર કિસ્સામાં શું હકીકત છે તે બાબતની સીસીટીવી ફૂટેજ તે વોર્ડના ઇન્ચાર્જ વોર્ડના રજિસ્ટર અને આ બધાને નિવેદન લઈ એની તપાસ સમિતિ એની જે સત્ય હકીકત ખરેખર શું થયું છે સત્ય હકીકત શું છે એ જાણ્યા બાદ જ આપણે આગળ કંઈક બોલી શકશું અને જે કોઈ આની અંદર ઇન્વોલ્વ હશે જો ગેરરીતિ કરીને આ રીતનું કૃત્ય થયેલું હશે કે તેની કડકમાં કડક પગલાં લેવામાં આવે છે મારે મારીનો કેસ હતો અને એમએલસી હતું અને મોટા ભાગના ઈજાઓને શરીર ઉપર ઓપન વૂંડ ના હતું એવું છે એવું કહેવામાં આવે કે દર્દી ચાલી શકે તેવી પરિસ્થિતિ એટલે એ જ જોઈ હું સમગ્ર તપાસ સંપૂર્ણ તપાસ કરી અને ત્યારબાદ એના ઉપર વધારે પ્રકાશ પાડે છે કેટલા દિવસની અંદર આખો અનપોર્ટ આજે તો બધાના સીસીટીવી ફૂટેજને હમણાં મારા ટેબલ ઉપર આવી જશે અને પછી તપાસ સમિતિ એક અઠવાડિયાની અંદર કમ્પ્લીટ આનું જે કંઈ હશે એ બહાર આવી શકશે